નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar પંથકમાં સાંજના સુમારે જોરદાર વરસાદનું આગમન થયું. તાલુકાના લુદ્રા, કોટડા, રવેલ, સરદારપુરા, પાલડી, ચીભડા, રૈયા, ધનકવાડા, ઓઢા, મુલકપુર, સુરાણા, નવા અને વખા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. diyodar તાલુકાના અન્ય ગ્રામીણ વિસ્તારમાં વીજળીના ચમકારા સાથે વરસાદની રમઝટ જામી હતી. ધાનેરા પોલીસ મંગળવારે લવારા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહી હતી ત્યારે મગરાવા બાજુથી આવતી ગાડી નંબર આરજે ઝીરો ચાર ટીએ ચોસઠ તેર ઊભી રખાવી તપાસ કરતા ગાડીમાંથી રૂપિયા ત્રણ લાખ સાત હજાર નવસો ને ત્રીસની દારૂની ચૌદસો ચાલીસ બોટલ મળી આવી હતી. પોલીસે ચાલક રમેશકુમાર સાંગારામ નવા સોમરાસ, જિલ્લો બારમેર બાલોત્રા અને ખલાસી રત્નારામ કુંભારામ ગોદારા, રહેવાસી નવસર, જિલ્લો બારમેર બાલોત્રાને ઝડપી રૂપિયા અગિયાર લાખ સુડતાલીસ હજાર નવસો ને ત્રીસનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. બનાસ banaskantha જિલ્લામાં કિશોરીઓને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસ રૂપે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન અને આઈસીડીએસ જિલ્લા પ્રોગ્રામ અધિકારી ઉષાબેન ગજ્જરના નેતૃત્વમાં કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પાલનપુરના ઘટક ચારના મડાણાગઢ સેજા વિસ્તારની કિશોરીઓને લક્ષ્મીચંદ ઝવેરી આઈટીઆઈની મુલાકાત કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન સંસ્થાના આચાર્ય અને ઇન્સ્ટ્રક્ટર્સે વિવિધ ટ્રેડની માહિતી આપી હતી. કિશોરીઓને ધોરણ પાંચ, આઠ, દસ અને બાર પછીના એનઆઈઓએસ અને બીએઓયુ દ્વારા ઉચ્ચ અભ્યાસની તકો વિશે માહિતી આપવામાં આવી હતી. banaskantha જિલ્લાના વડગામ તાલુકાના ટીબાચુડી ગામમાં એક ખેડૂતે જળસંચય માટે અનોખી પહેલ કરી છે. ખેડૂતે પોતાના બોરમાં વરસાદી પાણીને સીધું ઉતારવાનું નક્કી કર્યું છે. આ પ્રયાસો સફળ રહ્યો અને ભૂગર્ભ જળના સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ખેડૂતના આ નવતર પ્રયાસનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે વરસાદી પાણીને બોરમાં ઉતારવાથી બોરની પાઇપ ઉપર સુધી પાણીની ભરાઈ ગઈ છે. આ પદ્ધતિથી ભૂગર્ભ જળના તળ ઊંચા આવ્યા છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
palanpur સહિત banaskantha જિલ્લામાં આજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ બપોરના સમયે વરસાદી છાંટા પડ્યા હતા. આ વરસાદી છાંટાથી લોકોને અસહ્ય ગરમીમાંથી થોડી રાહત મળી છે. હવામાન વિભાગે banaskantha જિલ્લા સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને વરસાદની શક્યતા રહેલી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. અંબાજીની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ આજુબાજુના આદિવાસી અને જરૂરિયાતમંદ વિસ્તારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. હોસ્પિટલને અપગ્રેડ કરીને સો બેડની સુવિધા આપવાની મંજૂરી મળી છે. આ અપગ્રેડેશનથી દર્દીઓને નિષ્ણાત ડોક્ટરો અને સ્ટાફની સેવાઓનો લાભ મળશે. છેલ્લા છ મહિનાથી હોસ્પિટલમાં બ્લડ સ્ટોરેજ સેન્ટર કાર્યરત છે. આ સેન્ટર દ્વારા એકસો છેતાલીસથી વધુ દર્દીઓને પ્રસૂતિ, ઓપરેશન અને અન્ય સારવાર માટે રક્ત પૂરું પાડવામાં આવ્યું છે. હવે હોસ્પિટલને બ્લડ બેંક બનાવવાની મંજૂરી પણ મળી ગઈ છે. patan જિલ્લાના સાંતલપુર તાલુકાને સુવિધાઓ મળે તે માટે બોર્ડર ડેવલપમેન્ટ એરિયા ઉપરાંત સરકાર દ્વારા મહત્વાકાંક્ષી તાલુકો જાહેર કરી આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે ખાસ ભાર મૂકવાની જાહેરાત થઈ છે, પરંતુ તાલુકામાં વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. જેમાં તાલુકાની એકસો છપ્પન આંગણવાડી કેન્દ્રમાં છેલ્લા ચાર મહિનાથી તેલ જ અપાયું નથી અને ભૂલકાઓ માટે રસોઈ બનાવવા કાર્યકર બહેનો મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. ના છૂટકે ભૂલકાઓ ભૂખ્યા ના રહે તે માટે નાસ્તા બનાવવા ગામમાંથી લોક ફાળો એકત્ર કરી તેલ લાવવાની ફરજ પડી રહી છે. deesa શહેરમાં આગામી સત્યાવીસ જૂનને અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની સત્યાવીસમી રથયાત્રા પૂર્વે deesa દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં deesa શહેર દક્ષિણ પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ સાથે સુભાષચંદ્ર બોઝ જગન્નાથજી રથયાત્રા સમિતિ અને શહેરના વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સંસ્થાના અને રાજકીય, સામાજિક આગેવાનો, આરએસએસ અને વિહિપના પદાધિકારીઓ તથા મુસ્લિમ સમાજના અગ્રણીઓ ખાસ હાજર રહ્યા હતા. આ બેઠકની શરૂઆતમાં અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
નવી ભીલડીમાં તાજેતરમાં નવું અમૃત ભારત જંકશન રેલવે સ્ટેશન બની રહ્યું છે. રેલવે દ્વારા નવીન રોડ બનાવવામાં આવ્યો છે, જેઓ નવી ભીલડી મુખ્ય બજાર અને માર્કેટ યાર્ડ રોડ રેલવે સ્ટેશનને જોડતો નવો રેલ રેલવે દ્વારા બનાવવામાં આવ્યો છે, જે ઊંચા હોવાથી સામાન્ય વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે, જેને લઈને યાત્રિકોને વરસાદના ગંદા પાણીમાં ચાલવા મજબૂર બનવું પડે છે, જેને લઈને રેલવે મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક બાજુ રેલવે દ્વારા યાત્રિકોને સારી સગવડ મળી રહે તે માટે આધુનિક રેલવે સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે. આવા સામાન્ય વરસાદમાં મેઇન બજાર રેલવે સ્ટેશન અને માર્કેટ યાર્ડ બંને રસ્તાઓમાં વરસાદી પાણી ભરાતા યાત્રિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, તો સત્વરે બંને રોડના પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. palanpur તાલુકાના મલાણા પંથકની જુદી જુદી ચાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ આઠથી બારની પરીક્ષામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થનાર તેજસ્વી વિદ્યાર્થીઓને અભ્યાસ હેતુ આંત્રોલી આશ્રમના સાધ્વી દ્વારા સિમ કાર્ડ સાથેના મોબાઈલની ભેટ આપવામાં આવી છે. palanpur તાલુકાના આંત્રોલી ગામે આવેલા મહાકાળી સતીધામ આશ્રમના સાધ્વી નિશાબા દ્વારા સઘન ક્ષેત્ર સ્કૂલ બાલારામ, પિરોજપુરા, મલાણા હાઈસ્કૂલ અને ભૂતેડી ગામની કમલ વિદ્યાલય મંદિરમાં સ્કૂલમાં ધોરણ આઠથી બારમાં પ્રથમ ક્રમ મેળવનાર વીસ જેટલા વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ હેતુ સિમ કાર્ડ સાથેના મોબાઈલની ભેટ આપવામાં આવી છે. તેમજ શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને ચોપડાનું વિતરણ કરવાની જાહેરાત કરી વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યના ઘડતર માટે આશીર્વાદ પાઠવ્યા હતા. તેજસ્વી વિદ્યાર્થીઓને મોબાઈલની ભેટ આપી તેમને પ્રોત્સાહન આપવા બદલ શાળા પરિવારોએ સાધ્વીનો આભાર માન્યો હતો.